One owner Maruti Suzuki Swift ZDI top model car વેચવાની છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. વન ઓનર કાર છે અને કાર ડીઝલ એન્જિન છે, નો એક્સિડન્ટ કાર છે. તો કારનું મોડલ, કિંમત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાતમાં આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર આપેલો છે. માલિકનો મોબાઈલ નંબર. આ કાર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ આગળ વિડીયોમાં જ પૂરી ડિટેલ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ સ્વિફ્ટ વીડીઆઈ ઝેડડીઆઈ કારની મોડલની, તો 2013નું સાતમો મહિનો સ્વિફ્ટ કારનું મોડલ છે. વન ઓનર કાર છે, ડીઝલ એન્જિન કાર છે અને કાર ટોપ મોડલ જોવા મળશે. મેગવ્હીલ સાથે ખૂબ જ ઓછી હાલેલી કાર જોવા મળશે અને મિત્રો, કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. સ્ટેરિંગ કંટ્રોલ વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે અને કારમાં કાટછેડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આ કારની, તો વ્હાઇટ કલરમાં તમને કાર જોવા મળશે મેગવ્હીલ સાથે અને એબીએસ બ્રેક સાથે કાર જોવા મળશે અને કલર વ્હાઇટ જોવા મળશે અને કાર GJ 10 passing જોવા મળશે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. Lookwise good condition car જોવા મળશે. કારમાં તમને મિત્રો હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. AC, music system, power window, power steering 100% work કરે છે. વાયરિંગ બધું ઓકે જોવા મળશે. એન્જિન 100% વર્ક કરે છે. બેટરી પણ સારી જોવા મળશે. તો વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ આવેશ ભાઈ છે. આવેશભાઈ આ સ્વિફ્ટ કારની કિંમત 3,90,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર, આવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 70169 38684, 70169 38684 આવેશભાઈનો મોબાઈલ નંબર છે. 3,90,000 રૂપિયા સ્વિફ્ટ ઝેડડીઆઈ કારની કિંમત રાખેલી છે અને આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર જોવા મળશે. તો નામ આવેશ ભાઈ. આવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વીડિયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ આવેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે આવેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે આવેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય વિશ્વરાજ.